સુરતમાં આગની વધી રહેલી ઘટનાઓ વચ્ચે લિંબાયતના ગોવિંદનગર ખાતે આવેલા ભંગારના ગોડાઉનમાં આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. સુરતના ફરી આગની ઘટનાને લઈ લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. લિંબાયતના ગોવિંદનગર વિસ્તારમાં મોડી રાત્રે ભંગારના ગોડાઉનમાં આગ લાગી હતી. આગ લાગતા જ સ્થાનિકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે ફાયર વિભાગને જાણ કરાતા ફાયર વિભાગનો કાફલો બનાવ સ્થળે પહોંચ્યું હતું અને ફાયરના જવાનોએ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. તો આગમાં કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ ન હતી, જ્યારે આગ લાગવાનું કારણ એકબંધ છે.
Sub Fire Officer Rohit Khalasi, Surat and Fire and Emergency Service.
કઈ જ- કયો વિસ્તાર છે? શું ઘટના બની હતી?
લિંબાયત ગોવિંદનગર ખાતે ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ભંગારનું ગોડાઉન છે રદ્દીનું, એમાં ફાયર થયેલું હતું ને ફાયર થોડું મોટા પ્રમાણમાં હતું, આગ દૂરથી દેખાતી હતી. એટલે અમારે ચાર ગેટની ગાડીઓ અહીંયા હાજર હતી, લગભગ લગભગ સાતથી આઠ ગાડીઓ હાજર હતી ને ખૂબ જ શોર્ટ સમયમાં અમે આગ ઉપર કાબુ લઈ લીધો અને આજુબાજુ જે ખાતાઓ છે એમને બચાવી લીધા છે. ગોડાઉન સંપૂર્ણપૂર્ણ નાશ થઈ ગયું છે, પણ આજુબાજુના ખાતાઓ અમે બસ સહી સલામત બચાવી લીધા છે.
આગ લાગવાનું કઈ કારણ છે?
કારણ હજુ જાણવા મળ્યું નથી.